AAPના સ્ટિંગ ઓપરેશન મામલે લલિત વસોયાની ઇટાલિયાને નોટિસ, માનહાની બદલ 10 દિવસમાં 10 કરોડ ચૂકવો. આપ ધારાસભ્યએ કહ્યું, મને નોટિસ મળી નથી. ગાંધીનગરમાં યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટની નવી સિદ્ધિ, એક મહિનામાં 1400થી વધુ દર્દીઓની સારવાર, કેથ લેબમાં અત્યાધુનિક સુવિધાઓ ઉપલબ્ધ. ગાંધીનગરમાં આરોગ્ય સમીક્ષા કેન્દ્રનું ઉદ્ઘાટન, 104 હેલ્પલાઇન થકી દર્દીઓનો ફીડબેક લેવાશે, એક જ છત્ર હેઠળ થશે આરોગ્ય સેવાનું મોનિટરિંગ. મેયર લાજવાની જગ્યાએ ગાજ્યા, કાયદો કેટલાક લોકોની કઠપૂતળી, એક તકતી તૂટી તો મેયરે ફરિયાદ નોંધાવી. ખાડામાં યુવકનું મોત, પૂરમાં લોકોને કરોડોનું નુકસાન થયું એમાં કેમ માનવધનની ફરિયાદ નહીં? આપ. ભ્રષ્ટાચારની પોલ ખોલતી ઘટના પ્રકાશમાં આવી. 15 વર્ષ પછી બનતા રોડમાં લોટ, પાણી અને લાકડા. વિસ્તારવાસી હજુ તો બિટુમિનસ મેકેડમની કામગીરી ચાલુ છે, સિટી એન્જિનિયર. વેસ્ટ ટાયરની આડમાં દારૂની હેરાફેરી. રાજકોટ અમદાવાદ હાઈવે પરથી ક્રાઇમ બ્રાન્ચે 56 લાખની 18,288 બોટલ સાથે બે શખ્સને ઝડપી પાડ્યા.